ચાર પૂળા જાતે કરે છે, દોવાનું જાતે છે, છાણ પશુનું જાતે નાખે છે. નથી એમના જોડે કોઈ પાકું મકાન. જે મકાનની શરૂઆત કરી હતી બનાવવાની એનું ધાબુ નંખાણો નથી યાર. ચેરમેન થઈ શું વીતતી છે એના ઉપર તમને શરમ આવે છે આ બધી? અને પાછળથી શું આવ્યું એનું પરિણામ? જે આક્ષેપો થાય શું સાચા ઠર્યા? ના, એ જ કલેક્ટર સાહેબે ક્લીન ચીટ આપી દીધી.
અમે ભ્રષ્ટાચાર કર્યો હોય તો તમે જ જોઈ શકો છો કે અત્યારે અમે મહેસાણામાં રહેતા હોય કે ગાંધીનગરમાં રહેતા હોય, અત્યારે ગામડામાં જ છીએ અને નાની એક ઓરડીમાં જ રહીએ છીએ અને ખેતરમાં, અને અત્યારે પણ હું પશુપાલન જ કરું.
અત્યારે જે દૂધના ટેન્કરો પકડાના, તમે તો ખાલી ટેન્કરો વાળાને કહી દીધું કે મેં એનો ટેન્ડર, એ તો બીજા નામે ભરશે યાર. પણ એ બાબતમાં એઝ અ ચેરમેન અથવા કમિટીના બધા તમારા ઉપર કેસ થશે ને તમે જેલમાં જશો. આ બાજુ અશોકભાઈના ફેવર ના હોય તો તમે ચૌધરી માની લો કે વિપુલભાઈના ફેવર ના હોય તો નહીં, તમે ચૌધરી એમ. એમને દરેક સમાજોમાં છે, એમને એમ ઠાકોર સમાજમાં પણ છે. રાખડી બંધાઈની રક્ષા કરવાની જો હોય ને તો આ બેનની મુલાકાત લેજો. આ ઠાકોર સમાજના પણ દરેક વ્યક્તિઓને મારે આક્રોશ સાથે કહેવું પડે છે. એ સમયે તમારે સમાજ યાદ નથી આવતો, ના, તમારે ભાજપ અને કોંગ્રેસ અને એની ગુટબાજી યાદ આવે છે. ભાઈ તમારા સગો ભાઈ તમારો નહીં થાય, મેન્ડેટ લેવા વાળો તો એક જ હશે, એ તો નીકળી જશે, એને ચૂંટણી થાય તો welcome, ના થાય તો ખેલ પૂરો, બિનહરીફ થઈ જશે. પરંતુ એ ઝઘડો તમારા ઘરમાં ખુશી ગયો. રાજનીતિમાં સત્તા ટકાવી રાખવી અને ત્યાં સત્તા મેળવવા માટે એટલા બધા નુસ્ખા રાજનેતાઓ વર્ષોથી અજમાવતા રહ્યા છે. ભલે એ છેક રાજાશાહીનો વખત હોય, અંગ્રેજોનો વખત હોય કે અત્યારે કહેવાતી લોકશાહીનો જે એમના પ્રસંગો હોય. આમાં બે ત્રણ પરિબળો સૌથી વધુ અગત્યના છે. પહેલું પરિબળ છે લોભ અથવા લાલચ. લાલચનો છૂટથી ઉપયોગ કરવામાં આવે છે ઇલેક્શનોમાં. બીજું પરિબળ છે ડર. ડર પણ એટલો બધો અમને બતાવવામાં આવે છે કે સામાન્ય માણસ એને સત્તાના આગળ સરેન્ડર કરી લે. ત્રીજો સૌથી મોટો પરિબળ જો કોઈ હોય તો એ છે જૂઠો પ્રચાર. એટલો જૂઠો પ્રચાર કરવામાં આવે, એટલો, જેમ આપણે 2014ના ઇલેક્શનમાં મોદી સાહેબ વખતે પણ જોયું હતું કે દરેકના ખાતામાં 15 લાખની લાઈન મફત ને એમ દરેક નેતાઓ, આ તો છેક ઉપરની વાત થઈ, બાકી તમારા દૂધ મંડળીના ચેરમેનથી માંડી અને છેક ટોપ લેવલની કોઈ પણ નેતાગીરી સુધી ખોટો ભ્રામક પ્રચાર ફેલાવવામાં આવે છે. આનું ઉદાહરણો આપણે આજે જોશું. એ પણ જોશું કે સત્તા મેળવવા માટે બનાસ ડેરીએ કેવા કેવા પ્રપંચ રચાતા અને એનાથી પણ સવિશેષ દૂધસાગર ડેરીમાં પણ કેવા પ્રપંચો રચાણા હતા. અને સાથે સાથે એ પણ જાણશું કે જે અત્યારે સમાજ સમાજ કહી રહ્યા છે એ વ્યક્તિઓ જ્યારે સમાજના વ્યક્તિને જરૂર પડે ત્યારે ક્યાં હંતાઈ જાય છે, ક્યાં મોઢું સંતાડી દે છે, એ સમયે આપને આપણી સમાજ દેખાતી નથી હોતી. શું છે હકીકત, જોઈએ આજના વિડીયોમાં. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, 2014માં બનાસ ડેરીનો સત્તાનું પરિવર્તન થયું, ત્યાં ચેરમેન તરીકે પરથીભાઈ ભટોળ હતા અને એના પછી શંકરભાઈ ચૌધરી આવ્યા. આપણે ઘણી વખત યાદ હશે તમને કે પેપર આખે આખા કટિંગ ભરેલા આવતા હતા કે હજારો કરોડ રૂપિયાનું આમની સંપત્તિ ભેગી કરી છે અને હજારો કરોડ રૂપિયાની એમને લૂંટ કરી છે. શું થયું એના પછી? કઈ કેસ બેસ થયો? ના, આપણે બધો જ સમયના સાથે ભૂલી ગયા. આવો નવો હમણાં તાજો બનાવ છે, 2020-21માં અશોકભાઈ એન્ડ મંડળીએ સત્તાનું હસ્તાંતરણ થયું, એટલે કે ચૂંટણી લડીને એમને જીતી ગયા, મેન્ડેટ આવ્યો, અશોકભાઈ ચેરમેન બન્યા. મિત્રો, એ સમયમાં એક ઉડીને આંખે વળગે એવો દરેકનો એમને પ્રચાર હતો કે ભાઈ વિપુલભાઈ ખાઈ ગયા, વિપુલભાઈના ઉપર જેમ તેમ કરીને એમને કેસ કર્યો, જેલમાં નાખ્યા અને પાછળથી એમના વહીવટી મંડળમાં વાઇસ ચેરમેન તરીકે ઠાકોર હતા. ઠાકોરના ઉપર પણ એટલા આક્ષેપો થયા. આક્ષેપો એટલે કેવા પ્રકારના મિત્રો? બે ચાર દુકાનો રાખી દીધી, બેનના કંઈક શોપિંગ ચાલે છે, એમના પોતાના બે ત્રણ ગાડીઓ છે એમના જોડે. આ બધા જ પ્રચારો આપણે બધાએ સાંભળ્યા છે. આમાં કઈ અશોકભાઈ અથવા શંકરભાઈ અથવા કોઈ શામળભાઈ કે એમ પર્સનલી પર્ટિક્યુલર કોઈ નથી, પણ લગભગ દરેક સંઘોમાં આવું ચાલે છે. દરેક માળખાકીયમાં આક્ષેપ લગાડી દેવાના. ક્યારે કોઈ પશુપાલકે અથવા કોઈ પણ મતદાતાએ એ આક્ષેપ સાચા છે કે ખોટા એ જાણવાનો ક્યારે પ્રયત્ન કર્યો છે? મિત્રો, કોઈએ નહીં કર્યો હોય. આપી અમને જ્યારે માહિતી મળી એટલે અમે આશાબેનના ઘરે ગયા. આશાબેન વડનગર તાલુકાના કહીપુર ગામના છે. હું જ્યારે ત્યાં ગયો ને એટલે એક પગ નીચેથી જમીન નીકળી ગઈ. મિત્રો, આ જે જે આક્ષેપો લગાવતા હતા ને, આપ આ વિડીયોમાં જોઈ રહ્યા હશો. કદાચ બીજી પણ મારી દ્રષ્ટિએ આવા પહેલા જ ચેરમેન હશે, ભલે કાર્યકારી ચેરમેન હતા, પરંતુ કે જે આજે પણ ચાર પૂળા જાતે કરે છે, દોવાનું જાતે છે, છાણ પશુનું જાતે નાખે છે. નથી એમના જોડે કોઈ પાકું મકાન, જે મકાનની શરૂઆત કરી હતી બનાવવાની એનું ધાબુ નંખાણો નથી યાર. એ જ નાની ઓરડીમાં રહેવાનું, નથી કોઈ ગાડી, નથી કોઈ મજૂરીઓ માણસ એમને ત્યાં કામ કરવા માટે.
મિત્રો, આ હું ત્યાં જઈને મેં જોયું છે, મેં એમના જોડે વાતચીત પણ કરી છે. સિમ્પલ પરિસ્થિતિ. અને આવો કદાચ મારી દ્રષ્ટિએ, કારણ કે અમે ગલબા કાકાને અથવા મોતી કાકાને નિહાળ્યા તો નથી, પરંતુ આજના કોઈ પણ ચેરમેનો નહીં પણ એમના વહીવટી મંડળનો કોઈ સભ્ય હોય ને તો એનું મકાન આવું નહીં હોય. જ્યારે આ તો ચેરમેન ઉપર આક્ષેપો હતા. આજના કોઈ પણ વહીવટી મંડળમાં જે પડીકાબાજ બધા જ વહીવટી મંડળોના જે નિયામકો બેઠા હોય છે, ત્યાં દરેક સંઘોમાં કોઈની લગભગ તાકાત નહીં હોય કે 2-5 લીટર દૂધ કાઢીને બતાવે. પોતાના ઘરે તો 2-2 લીટર દૂધે નથી, એમને ખબર નથી કે યાર કેવી રીતે દૂધ દોવાનું છે. જ્યારે આ ચેરમેનના ઘરે આ બધી નિહાળી રહ્યા છો ને, એ બેન જાતે કામ કરતી. યાર ગદગદ થઈ જવાય કે જો આવા ચેરમેનો, ભલે હા ચોક્કસ વિપુલભાઈની બોડીના હતા, પરંતુ આ એમની સાદગી નહીં પણ મજબૂરી છે. એમને પણ ઊંચું રહેવું છે, એમને પણ ઊંચા બંગલામાં રહેવું છે, પરંતુ એ ભ્રષ્ટાચાર ના કરી શક્યા તમારા વખતમાં. એમને ચાન્સ મળ્યો તો પરંતુ એ નથી કર્યું, કારણ કે પશુપાલકોના પૈસા એ પશુપાલકોના છે એવું બેન સમજતા હતા. ઠાકોર સમાજની દીકરી એમએ કરેલી છે અને આજની પરિસ્થિતિ, હું એમના ઘરે રોટલા ખાઈને આવ્યો છું. મિત્રો, આ તમે વોટ ગમે એને આપો યાર, માની લો કે એના પછી એમના ઉપર પણ કેસ થયા હતા. વચમાં એક ઘીની બનાવટનું પકડાણું અને ચેરમેનને, વાઇસ ચેરમેનને, ત્યાં એમના જે એમડીને જેલમાં નાખી દેવામાં આવ્યા. મિત્રો, એના પાછળ શું થયું કોઈએ ખબર રાખી? હજુ સુધી આ તમારા ફક્ત આક્ષેપો છે કે આમ છે. હું પોતે આ જઈને આવ્યો છું, આપ જોઈ શકો છો ત્યાં. અરે યાર, સત્તા લેવા માટે તમે જે પણ પ્રપંચ કરો, welcome, ખુશીથી. ચૂંટણીનું વર્ષ છે, તમારો વિષય છે રાજનીતિ, તમારે જે કરવી હોય કરો, પરંતુ આટલા હદ સુધીની જ્યારે તમે કનડગતના છેલ્લા પાટલે બેસી જાઓ ને, આ સિસ્ટમો તમે જોઈ લો, આ વિડીયોમાં આપ નિહાળી રહ્યા છો મિત્રો. ઘીના ઉપર એમના આક્ષેપ થયા, ત્રણે પકડીને ખુશી ગયા. એ બેન દીકરીને પણ જ્યારે 28 દિવસ જેલમાં જવું પડતું હશે ને ચેરમેન થઈ, શું વીતતી હશે એના ઉપર? તમને શરમ આવે છે આ બધી? અને પાછળથી શું આવ્યું એનું પરિણામ? જે આક્ષેપો હતા એ શું સાચા ઠર્યા એમ? ના, એ જ કલેક્ટર સાહેબે ક્લીન ચીટ આપી દીધી. એટલે આ બધું જ સત્તા લેવા માટે હતું. સત્તાનો એક જો કે સત્તાની જે દુરુપયોગ અમને કર્યો છે ને, આ દરેક કરે છે. અશોકભાઈ પર્સનલ ટાર્ગેટ નથી, પરંતુ ક્યાં સુધી યાર આવું? પછી તમે શું પશુપાલકોનું ભલું કરવાના છો? બેન સાથે પણ આપણે જે ચર્ચા થઈ એ પણ આપ નિહાળો. તો આ વિશે વધુ જાણવા માટે અમે જે આપણે ચેરમેન બેનના ઘરે પહોંચ્યા છીએ, એમના ખેતરમાં એમની જે ભ્રષ્ટાચારની ફરિયાદો હતી, એમની જાહો જલાલી અત્યારે જોઈને એક અચંબામાં પડી જવાનું મન થાય, કારણ કે એક ડેરીના ચેરમેનનું પણ મકાન આવું હોય. તો આજે ખુદ એમના જોડે જ વાત કરશું. બેન, સ્વાગત છે આપનું. બેન, આપ રિયલ પશુપાલક છો. અત્યારે તો આવા કોઈ ચેરમેનના દાખલા મને ઓછા જોવા મળે છે. કેટલા ગાયો ભેંસો રાખો છો બેન?
અત્યારે 5 છે.
હા.
3 ભેંસો છે અને 2 ગાયો છે.
અચ્છા.
મારા પિયરમાં પણ પશુપાલન થતું હતું, એટલે અમને નાનપણથી જ આના વિશે બધી માહિતી ખરી.
હા. અચ્છા.
હા.
બેન, કેટલું ભણેલા છો આપ?
મેં એમએ કર્યું છે.
એમએ કરેલું છે?
હા, વડનગર. હમ
વડનગરમાં એમએ કરેલું છે, બરાબર. બેન, આપના ઉપર જૂના 2019માં કેસ થયેલા હતા ભ્રષ્ટાચારના મુદ્દા. આપ જ્યારે ચેરમેન હતા, એટલે કાર્યકારી ચેરમેન જ્યારે હતા દૂધસાગર ડેરીના, શું માહોલ હતો એ સમયનો બેન?
અમારે 3 મહિના ચૂંટણીનું વર્ષ હતું એ વખતે, 3 મહિના બાકી હતા અને કેસ થયા. રાજસ્થાનમાં ઘીના ટેન્કરની વાત હતી, પણ એ ટેન્કરની કોઈ પણ પ્રૂફ કે એ રીતની કોઈ માહિતી કોઈના જોડે હતી નહીં.
હમ
છતાં પણ આ લોકોએ ખોટા કેસો કરી અમને ફસાવાનું કર્યું હતું, જેથી કરીને ચૂંટણીમાં અમે ફરીથી આવીએ ના.
હમ હમ હમ
જે તે સમયે કેસો થયા એ વખતે મારી નાની એક બેબી પણ હતી અને એક બેબી ઘરે હતી.
હમ હમ
નાની બેબીને લઈ અમે આમથી આમ રઝળતા હતા અને કોઈ પણ અમે ભ્રષ્ટાચાર કર્યો હોય તો તમે જ જોઈ શકો છો કે અત્યારે અમે મહેસાણામાં રહેતા હોય કે ગાંધીનગરમાં રહેતા હોય, અત્યારે ગામડામાં જ છીએ અને નાની એક ઓરડીમાં જ રહીએ છીએ અને ખેતરમાં, અને અત્યારે પણ હું પશુપાલન જ કરું છું.
હમ. હા બેન, એ તો હું જો આ સવારની વાતના જે વિડીયો અમે જોયા છે. બેન, એક ઠાકોર સમાજની દીકરી ઉપર જ્યારે કેસ થયો અને આપની આટલી વિકટ પરિસ્થિતિ હતી, શું મનમાં એક ખ્યાલ આવતો હતો? આ રાજકારણનો ભોગ કે અત્યારે માની લો કે એનાથી પણ વધુ પરિસ્થિતિ ગંભીર મુજબ નકલી દૂધ પકડાણું છે, કદાચ આપને જાણ ખાતર કહી દીધું.
હા, મેં જાણી છે. હા.
અચ્છા, તો હવે એમના ઉપર કેસ થવા જોઈએ?
હા, ચોક્કસ થવા જોઈએ ને.
હમ
હજી સુધી કેમ કાર્યવાહી થઈ નથી એ જ અમે વિચારીએ છીએ.
હમ
જે તે સમયે અમારે ઘીનો એ મુદ્દો લાવ્યા હતા ત્યારે તેમના જોડે કોઈ પ્રૂફ નહોતું, અને આ લોકોનો તો છેક ભેળસેળ કરે છે ત્યારથી લઈને છેક ડેરીમાં ટેન્કર જાય છે ત્યાં સુધીનો વિડીયો પણ છે, પ્રૂફ છે, છતાં પણ એ લોકો સામે અત્યારે કોઈ હજી સુધી કાર્યવાહી થઈ નથી.
હમ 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 હમ.
તો એમના સામે કડક કાર્યવાહી થવી જોઈએ.
હા, પણ જે મુદ્દા ઉપર આપને જેલમાં, આપ કેટલા દિવસ જેલમાં રહ્યા હતા?
હું 28 દિવસ જેલમાં રહી હતી.
એક મહિલા તરીકે જેલમાં રહેવું પડે, કેવી વિકટ પરિસ્થિતિ છે?
બહુ વિકટ પરિસ્થિતિ હોય તો જે જાય ને એને જ ખબર પડે, અને એ પણ વગર ગુણ જવું પડે એટલે આપણને બહુ દુઃખ થાય એમ.
હા, પણ કદાચ એ કર્મચારી સંડોવાયેલો હોય ને ત્યાં એનો વહીવટી મંડળ તો બધું થોડું ભેગું હોય, જો હોય તો અત્યારે કેસ કેમ નથી હોતો?
હા, અને જે વખતે અમને આ ટેન્કર વિશે માહિતી મળી, સોઢીએ માહિતી આપી હતી, અમૂલ ફેડરેશનના એમડી હતા એમને, તો તાત્કાલિક ધોરણે અમે અમારા એમડીની એમ કે એની જવાબદારી આવે એથી લઈને અમે તેને તાત્કાલિક અમે સસ્પેન્ડ કર્યો હતો.
અચ્છા.
છતાં પણ એ લોકોએ અમારા પર ખોટા કેસો કર્યા. તો અમારે એ જ કહેવું છે કે અત્યારે આ ટેન્કર દૂધનું પકડવાનું છે તો એના પર કેમ કોઈ કાર્યવાહી નહીં?
ઠાકોર સમાજ કન શું આપ આશા કે અપેક્ષા રાખો છો?
ઠાકોર સમાજની દીકરી તરીકે હું ખૂબ જ આશા અને અપેક્ષા રાખું કે મારો સમાજ પણ પશુપાલન કરે છે અને તેને મુખ્ય ધંધો એ પશુપાલન ને ખેતીનો જ છે. અમારા ઠાકોર સમાજમાં નોકરીવાળા ઓછા લોકો હોય છે.
ઓછા હોય.
અત્યારે હવે નાના છોકરાઓ લાગ્યા, પણ પહેલેથી જ ઠાકોર સમાજ એ દૂધના ધંધાને વ્યવસાયને વળગેલો રહેલો છે.
હજુ એમને કાવા દાવા નથી આવડતા. જે છે પ્રામાણિકપણે અને આ જ છે. અને કદાચ આપ પણ આ જતાવજો, એ કઈપુરમાં એ જ વડનગર તાલુકાનો અને બેનના ઘરે જજો યાર, અને પછી તમે તમારી જાતને પ્રશ્ન પૂછજો કે શું આપણે સાચો ન્યાય કર્યો છે આ બાબતમાં? અત્યારે જે દૂધના ટેન્કરો પકડાના, તમે તો ખાલી ટેન્કરો વાળાને કહી દીધું કે મેં એનો ટેન્ડર એ તો બીજા નામે ભરશે યાર, પણ એ બાબતમાં એઝ અ ચેરમેન અથવા કમિટીના બધા તમારા ઉપર કેસ થશે ને તમે જેલમાં જશો એમ ના. ન્યાય બે બાજુ અહીંયા તોળાતો જ નથી. સત્તા આગળ શાણપણ નકામું છે. હા, ચોક્કસ તમે તમારી સત્તા મેળવી શકો છો, નો ડાઉટ, ભગવાનના ઘરે આ માફ નહીં થાય મિત્રો. આપ આ બેનને જ્યારે ઘરે જશો, હું એમના પરિવારને મળ્યો છું, પરિવારમાં બે દીકરીઓ છે યાર. જે તમે સત્તામાં બેઠેલા વહીવટી મંડળમાં પણ તમારા દીકરાઓ ટોપ ક્લાસની સ્કૂલોમાં ભણતા હશે. આજે બેનની બંને દીકરીઓ એ ગામની પ્રાથમિક શાળામાં સામાન્ય જે ત્યાંથી ડ્રેસ મળે ને એ ડ્રેસમાં ભણવા મજબૂર છે. આ બાબતો ચેરમેનના ઉપર જે આક્ષેપો કરીને તમે જેલમાં ક્યાં સુધીની તમે હદ કરીને હવે એ આક્ષેપો કેમ સાબિત સાચા નથી થતા? ફક્ત તમારી સત્તા મેળવવા માટે તમે આમ કરતા હતા. અત્યારે મિત્રો ચોખ્ખું એવું દેખાઈ રહ્યું છે કે ભાજપને યેન કેન પ્રકારે સત્તા લઈ લેવાની છે, ચાહે એમાં કોઈની બલી આપવી પડે તો આ વ્યક્તિઓને કોઈ શરમ નહીં આવે, આપી દેશે બેશક. પછી એમને પ્રમાણિકતાની પીપુડીની પૂંછડી જ પતાડવી છે કે યાર કે અમે પ્રામાણિક છીએ, પ્રામાણિક છીએ. અરે યાર શરમ કરો મારા ભાઈ. બીજો પણ મારો મિત્રો પ્રશ્ન છે, ઘણા બધા સમાજના એક સમીકરણો બાંધતા હોય, પશુપાલક એ પશુપાલક છે, એ કોઈ સમાજનો નથી, ચાહે ઠાકોર સમાજનો હોય, દેસાઈ સમાજનો હોય, પાટીદારનો હોય, કોઈ પણ નાની કોમ્યુનિટીનો હોય, ચૌધરી સમાજનો હોય કે XYZ કોમ્યુનિટીનો, એ પશુપાલક છે. તમે આ રીતની કેમ વેદના ગણતા નથી ત્યાં?
એક સિસ્ટમ એક મિત્રો આવી પડી ગઈ છે. મને ઘણા બધા ફોન આવે છે કે તમે બીજી સમાજની વાત કરી રહ્યા. અરે ભાઈ, અહીંયા કેવી રીતના તમારે સમાજમાં વેચવાની વાત કરતા હશે ને એ હું તમને કહી દઉં કે માની લો કે તમારા જિલ્લામાં લગભગ હવે તો બધા જ ચૌધરીઓ ઘણા ખરા તો બીજેપીમાં છે. તમે માની લો કે બીજેપીમાં ના હોય, ચૌધરી છો ને બીજેપીમાં નથી, તો એ તમારી સમાજ તમારે મતલબ શું કહેવાય કે એક રાષ્ટ્રદ્રોહ અથવા દેશદ્રોહીનું લેબલ લગાવીને ફરશે. એ સમય તમે સમાજના નથી થતા. માની લો કે તમે બીજેપીના છો તો બીજેપીમાં ગુટબાજી ચાલતી હોય, જેવી રીતે આપણે બનાસકાંઠામાં વાત કરતા હોય કે શંકરભાઈના ફેવરના હોય અથવા શંકરભાઈના વિરોધના હોય. શંકરભાઈના ફેવરના હોય, ભલે ભાજપમાં બંને હોય, પણ શંકરભાઈના ફેવરના હોય તો તમે ચૌધરી, નહીતર એક સમય તમે ચૌધરી પણ મટી જાઓ. આ બાજુ અશોકભાઈના ફેવર ના હોય તો તમે ચૌધરી. માની લો કે વિપુલભાઈના ફેવર ના હોય તો નહીં, તમે ચૌધરી એ નથી. એમને એમ દરેક સમાજોમાં છે, એમને એમ ઠાકોર સમાજમાં પણ છે. આ અલ્પેશ ઠાકોરના આમ તેને મારો સમાજ મારો સમાજ કરીને ઉકળે પડ્યા હતા અને આખા ગામને માથે ચડાવ્યું હતું. ઠાકોર સમાજ જે ભોળો છે એને માથે ચડાવ્યું હતું. આ સમયે આ બેન ઉપર જયારે અત્યાચાર થાય ત્યારે તમે ક્યાં ગયા છો સમાજવાળા? આવતીકાલે રક્ષાબંધન છે, રાખડી બંધાઈની રક્ષા કરવાની જો હોય ને તો આ બેનની મુલાકાત લેજો. આ ઠાકોર સમાજના પણ દરેક વ્યક્તિઓને મારે આક્રોશ સાથે કહેવું પડે છે. એ સમયે તમારે સમાજ યાદ નથી આવતો, ના, તમને ભાજપ અને કોંગ્રેસ અને એની ગુટબાજી યાદ આવે છે. એ સમયે તમને પૈસા દેખાય છે, કોણ પૈસા વધારે નાખે ને એના એ જઈને હું તળિયા ચાટી આવું. યાર, આવી હદ સુધીની માનસિકતા આપણે આપણા સમાજને ખોખલો કરવાની કરી નાખી છે યાર. એક ગામમાં આપણે 5 વ્યક્તિ ભેગા નથી બેસી શકતા, કારણ ફલાણી સમાજનો, ફલાણી સમાજનો, ભાજપનો, કોંગ્રેસનો. અત્યારે જે આ મેન્ડેટ લેવા માટે પણ જે બધા જ જે નુસ્ખા અપનાવી રહ્યા છે મિત્રો, ઘણા બધા કિસ્સાઓમાં મેં જોયું છે. અત્યારે પણ, અત્યારે બનાસ ડેરીના મેન્ડેટ પ્રથાની છે, સાબર ડેરીમાં કદાચ દૂધસાગરમાં મહિના પછી આવશે. એ મેન્ડેટ માટે ભાઈ ભાઈનો નહીં થાય યાર, ભાઈ તમારા સગો ભાઈ તમારો નહીં થાય. મેન્ડેટ લેવા વાળો તો એક જ હશે, એ તો નીકળી જશે, એને ચૂંટણી થાય તો welcome, ના થાય તો ખેલ પૂરો, બિનહરીફ થઈ જશે. પરંતુ એ ઝઘડો તમારા ઘરમાં ખુશી ગાલ્યો તમને નહીં દેખાય, કારણ કે એ જ ભાજપ, એ જ કોંગ્રેસ, આમનો ગ્રુપ ને આમનો ગ્રુપ ને આવામાંથી બહાર નીકળો યાર. આ સમાજનો છે, પેલી સમાજનો છે, ફલાણો ખાઈ ગયો, શું તમારા નથી ખાતા એમ? કશું જ નથી આમાંનું, બધા જ વ્યક્તિઓ સરખા છે ભાઈ. આ ફક્ત પોતાની રાજનેતાઓ એની સત્તા લેવા માટે યેન કેન પ્રકારે તમારા ઉપર જે આ તમે એમને એક રમત રમે છે યાર. ઘણા બધા તમે ધાર્મિક બાબતોમાં પણ જો નક્કી કરતા હોય ને તો સ્વર્ગ છે નથી, ફલાણો ઢીકણો, આ બધી ડર તમને કોશી દેવામાં આવે છે. આટલું કરશો તો આટલું મળશે, આટલું કરશો તો આટલું મળશે યાર. કારણ કે પોતાની સત્તા ટકી રહે માટે આ ધંધા કરી રહ્યા છે. એ જાગૃત છે.
વચમાં એક વિડીયોમાં મારી એક કાકા જોડે ચર્ચા ચાલતી હતી, એટલે ખેડૂત ઉપર જ્યારે પોલીસે ગોળીબાર કર્યો, જય જવાન અને જય કિસાન, મરે તો ખેડૂત મરે અને પેલી બાજુ જેલમાં જાય તો સામે કિસાન જવાન જાય, એટલે કે એ પણ ખેડૂતનો જ દીકરો હશે. કોઈ રાજનેતાના દીકરા ત્યાં નથી ફરતા ભાઈ. ક્યારેય જોયું છે એમના દીકરાઓ ટોપ લેવલમાં હોય એ આંદોલન કરવા નથી નીકળતા? એટલે આ સમાજની પીપુડીઓ વાળા જે અંધભક્તો છે ને એ પણ નીકળજો. આજે જે અમે જે બેનનો વિડીયો જોવો યાર, આપણને શરમ નથી આવતી એટલી બધી વાતોમાં? એ સમય તમારી ઠાકોર સમાજ ઠાકોર આટલા બધા અમે શું લા તમે ઉખાડી દીધું યાર. કોઈ કોઈ સમાજનું નથી, પશુપાલકોનું આ હિત જેમાં જળવાય એમાં ન્યાયમાં ટેકો આપતા શીખો યાર. બાકી હરીચ્છા બલવાન કરો, તમારે જે યાર લડવું હોય લડો, પણ ખુલ્લા મને એકબીજા જોડે ચર્ચાઓ કરો, એકબીજાને હેલ્પ કરો, એકબીજાના આવા જે આ ખોટા આક્ષેપો હતા ને વિપુલભાઈ ઉપર તમે કર્યા, welcome. હું વિપુલભાઈનો માણસ નથી ભાઈ, હું સ્પષ્ટ પશુપાલકોના હિત માટે બોલું છું કે તમે જે આક્ષેપ કર્યા હતા આજે સાબિત કરીને બતાવો, નહીતર જે જે વ્યક્તિઓને તમે જેલમાં નાખી દીધા ને એમની માનસિક પરિસ્થિતિ એ સમય તમે એનો પાછો આપવાનો છો એમ. અને જે જે નિયમથી તમે નાખ્યા હતા, તમે ક્યાં મરી ગયા છો, પેસી જો જેલમાં બધા જ ના નહીં જાય. માટે આ બધી રાજનીતિ એક મોરું છે, તમારો ઉપયોગ ક્યારે કરવામાં ના આવે એ ખૂબ ખબર રાખજો ભાઈઓ. અને આ ઠાકોર સમાજને પણ હું સ્પષ્ટ આજે આ બેનની જોઈ છે ને મેં દશા, એટલા માટે કે એમે કરેલી દીકરી અને જેલમાં નાખી દીધી અને અત્યારે પણ સામાન્ય પરિસ્થિતિની બેન. અને આ હજુ તો તમે સમાજની અલ્પેશ ઠાકોરને આવા તો કેટલાય છે યાર, તમે કદી મુલાકાત લીધી નથી. જાઓ, કાલે રક્ષાબંધન છે, આવતીકાલે એમની હાથની રાખડી બંધાવતા હો ત્યાં ખબર પડે. રક્ષા કરવાની આવવાની કરવાની છે. લુખા લુખા ઘણા બધા નીકળી પડશે પીપુડીઓ આવી બધી ચૂંટણીઓમાં. પરંતુ જો સમાજનું ઉદ્ધાર કરવું છે, સમાજનું એક આગળ લાવવું છે, કોઈ પણ સમાજનું હોય, અને પશુપાલકોને ખેડૂતોનું હિત જોવું છે તો ક્યાંક આ વાડાબંધી દૂર કરી અને સાચા રસ્તે આપણે પણ વળવું પડશે. મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો ને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.